હું ગાતી હતી.
ખોટા ગીત ગાતા, ખોટા ગીત ગાતા હોય તો vlog ન શૂટ કરાય, તને એટલી ભાન નથી પડતી?
નહીં.
કોકને એમ થશે કે કેટલી ખરાબ સિંગર છે, જો આખું આટલું કુકર ભરીને બનાવ્યું છે તો ગાઈઝ એમ આટલું બધું ખાઈ જઈએ છીએ. પણ એવું નથી ગાઈઝ, આમાં મેં નાખ્યું છે બટેટા બાફા મૂકી દીધા છે અને દાળ તે અંદર નાખી દીધી છે. આજ બટેટાનું સબ્જી બનાવવાનું છે અને રાઈસ અહીંયા મૂકી દીધા છે, એવું છે ગાઈઝ.
હા, આ બાજુ.
તો હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. હું દેખાવ છું ને કાળી નથી દેખાતી?
થોડી કાળી લાગો છો.
હવે
તો ગીત ગાતી હતી તો હું આવતી રહી એમને.
હવે કેવી લાગુ છું?
હવે સારી લાગો છો.
કાંઈ નહીં ગાઈઝ, આજ આપણે આ તમને મેં ઇમ્પોર્ટન્ટ વાત બતાવવાની છે, વાત કહેવાની છે, પણ અત્યારે નહીં, થોડી વાર પછી. જો મનીષા આજે બ્લશ કરે છે. શું કામ બ્લશ કરે છે?
હું કેમ બ્લશ કરું છું?
શું કામ બ્લશ કરે છે કે આજે છે ને મનીષાને છોકરો જોવા આવે છે ગાઈઝ. Let's see, આપણે જોઈએ કે મનીષા હા પાડે છે કે ના. મનીષા તો એમ જ કહે છે કે મારે નથી કરવું હમણાં એમ. રાહુલે ના પાડી, પણ સામેવાળા એમ કહે છે કે જોઈ લો ખાલી એમ છોકરો કેવું છે એમ. તો પછી રાહુલને કીધું હાલો ને આપણે જોઈ લઈએ એમ, આપણે ક્યાં અત્યારે સગાઈ કરી નાખીએ, હજી જોઈ લઈએ છોકરો એમ. તો હજી જોવાનો છે, પણ મનીષાને વિશ્વાસ નથી હજી. કાંઈ નહીં ગાઈસ, આપણે જોઈએ. જો આપણે રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. આપણે બ્લોગની શરૂઆત કરી છે આજે 11:30. પાણીનો ટાઈમ થઈ ગયો છે. મનીષા જાણી મોટર ચાલુ કરતી. કાંઈ નહીં ગાઈસ, આજે બ્લોગ ચાલુ કરવાનું ભૂલી ગયા, પાણી નીચે ચાલુ કરવાનું ભૂલી ગયા.
પાણી.
હા ગાઈસ, હું તમને છે ને બે પાંડા બતાવું. પાંડા નહીં પણ બે મેચિંગ મેચિંગ, જો તો મેચિંગ મેચિંગ લાગે. કાંઈ નહીં, તમને વિડીયોમાં દેખાતું નહીં હોય, પણ કાંઈ નહીં ગાઈસ, ક્યુટ લાગે છે બે. એને સેમ ઢીંગલા એ તે સેમ, મતલબ એનું નામ છે કિટ્ટુ. કિટ્ટુ એ તે યલો પહેરેલું છે અને મીઠું એ તે યલો પહેરેલું છે. Yellow yellow, hi yellow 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 yellow. <laughs> કાંઈ નહીં ગાઈસ, બોલતો નથી એટલે બ્લોગમાં બોલવું બહુ ગમે નહીં એટલે ગાઈસ તમે મારાથી બોલે, મારા બોલવાથી કામ ચાલેલું છે, તમને ખબર જ છે ને હું કેટલું બોલું. તો મારે બ્લોગમાં થોડો કંટ્રોલ કરવો પડે કે ઓછું બોલવાનું છે, ઓછું બોલવાનું છે કરીને હું થોડું ઓછું બોલું છું. ઓછું બોલું છું ને મનસા થોડુંક હું
બહુ વધારે બોલો છો, બહુ જ.
એવું છે.
પંખો પહેરવાની છે તો બાપરે, પગ દુખે છે. પહેરવાની છે તો રેગ્યુલર કપડાં તો હોય ને જીન્સ.
કાંઈ નહીં, વનિતા છે ને ટિપ્સ આપે છે એ કે તારે છે ને કે આજે એવા કપડાં પહેરવા માંગ છે ને જેનાથી તું ઊંચી લાગે એમ.
હા, સેન્ડલ પહેરીને જજે.
મારે કાંઈ નથી પહેરીને જાવ. સેન્ડલ બેન્ડલ.
સેન્ડલ જ પહેરવાના છે તને.
તું થોડીક ઊંચી લાગો ને હાઈટમાં તો જલ્દીથી પસંદ આવી જાય ને એમ.
પણ નથી લાગુ.
પછી એનો વારો આવે કા, પછી વનિતાનો વારો.
અને જો ખરાબ હોય ને તો તાર જવાનું, અને સારો આવે ને તો મારે.
જને.
ના, એમ ન.
કાંઈ નહીં ગાઈસ, મારી દાળ બની ગઈ છે, જે પરફેક્ટ બની ગઈ છે.
હે.
અને શાકમાં જેવું તું મનીષા કે તું વઘાર, મેં કીધું તું વઘાર, મેં કીધું તું વઘાર, એ કે તું વઘાર. પછી મનીષા છેલ્લે મનીષાને વઘારવું પડ્યું.
બંને બકવાસ બનાવે છે.
હાલ તો તું બનાય ને.
તને કાંઈ આવડે છે નહીં?
ચાલો, આ કેમેરા પકડ, લે લાઈ બનાવું, લાઈ દઈ દે.
બીજાને મારે ખાવાનું જ હોય છે, નાખી નથી દેવાનું કચરામાં.
ચાલ, શું રાખવાનું છે બોલ.
હવે હરખું આવ્યું,
હળદર
કેમેરાની સિસ્ટમ ફરી ગઈ હતી. તો મારી દાળને છે ને ગાઈઝ હવે આપણે ઉકળવા દેવાની છે, તો મીઠી મધુરી થશે દાળ.
ધાણા જીરું નાખવું છે?
લીંબુ નાખ્યું નથી એટલે એને ઉકળવા દઈ શકીએ.
નો,
બધું નાખી દીધું.
નથી કઈ નાખ્યું.
આવી મજા આવે હો ખાવાની આને.
સબ્જી મમ્મી આવી બનાવે કા?
આ હું મમ્મી ટાઈપ જ બનાવું.
નહીં કાંઈ.
પેલા તું લાલ મરચું વધારે નાખે, મમ્મી તો જરીક જ નાખે છે.
હા, મમ્મી બનાવે ને એવા બટેકા બનાવે, મજા આવી જાય.
મેં જરીક જ નાખ્યું છે, એ જ બનાવું છું. આ હળદર પડતી નથી.
એ જ બનાવે છે, પણ તું મરચું વધારે નાખે છે મનીષા, લાલ મરચું.
અચ્છા, પણ આપણા બટેટા વધારે નથી,
આ સાઈડથી નહીં, એમ ન કરાય, લાય કહું.
સેજ નહીં હાલે એટલે નથી પડતી.
હા,
પરીએ મોઢે ચોપડી કાઢી.
રાહુલ જો કે ભાવતો નથી.
બસ નાખી દો. બસ,
કેવા ડુપ્લિકેટ સ્માઈલ આપે ગાઈઝ હો, એમ કેવી રીતે ડુપ્લિકેટ સ્માઈલ આપે.
ડુપ્લિકેટ જ છે એ પૂરો આખો ડુપ્લિકેટ માણસ.
સાચી વાત છે.
ડુપ્લિકેટ.
રસોઈ શું થયું? શું નાખ્યું તે? મારો ફોન 1 મિનિટ.
મારે બી કામ છે ભઈલા ફરીને ફોનમાં.
કાંઈ નહીં ગાઈઝ, આખો દિવસ બધાને મારા જ ફોનમાં કામ હોય. આખો મારો ફોન છે ને આખો દિવસ 24 કલાકમાંથી 17, 15, 17, 15 કલાક કામમાં રહેતો હશે એવું લાગે છે મને.
નાણાવટી રે સાજણ
ચણ બેઠું નહીં તૈયાર થઈ રહ્યું.
યાર
વનિતાબેન, એટલે વનિતાબેન મનીષાબેન ડ્રેસ રે પહેરશે, મનીષાબેન વાળ સીધા કરશે,
ચૂપ રહો ગાઈસ, આપણે રીલ્સ માટે તૈયાર થઈએ છીએ.
હંસાબેન પાવડર લગાવશે, મનસાબેન લિપસ્ટિક કરશે, નાણાવટી રે સાજણ
તૈયાર થઈ રહ્યું. કાંઈ નહીં ગાઈઝ, જો અમે બપોરે સૂઈ ગયા હતા નવરા થઈને, તો અત્યારે જઈ ગયા છીએ. રાહુલને ફોન કર્યો તો કે જલ્દી તમે તૈયાર થઈ જાઓ. એ જીજાજી આવી જશે વનિતાના હમણાં.
જીજાજી,
ઓ મેરે જીજાજી,
એક લીધી.
અમેરે જીજાજી,
મેં ઉનકી સાલી હું.
અમેરે જીજાજી.
ચૂપ રેને.
આજે બે કુર્તી એક્સચેન્જ કરી છે. મનીષાની કુર્તી છે વનિતા પહેરી છે અને વનિતાની છે મનીષાએ પહેરી છે, એવું છે.
વંદાણા અંદર હંતાડ દેવાની છે, મનીષાને એકને બહાર કાઢવાની છે.
હા, ખરાબ પીસ હોય ને તો મનીષા, સારું પીસ હોય ને તો હું.
ચાલ હટ.
કાંઈ નહીં ગાઈઝ, જોઈએ હમણાં થોડી વાર પછી તૈયાર થઈ જાય પછી આપણે vlog કન્ટિન્યુ કરીએ ગાઈઝ.
જરી ચોટે નકર.
હા ભાઈ,
મારામાંથી કેમેરો લઈ લે ને, જરી કાઢી છે.
આની કરતાં તો આને વધારે હરખ છે.
મેરે જીજાજી, મેરે જીજાજી,
કાંઈ નહીં ગાઈઝ, મનીષા તૈયાર થાય છે, વનિતા તૈયાર થઈ ગઈ છે.
आगे जी जिसके पीछे जी, जिसके आगे पीछे जी जी
મેં ઉનકી સાલી હું.
ગાંડી થઈ ગઈ લાગે.
मेरे जीजा।
કેમ મનીષા ખુશી નથી તને જોવા આવે ને?
જોઈ લઈશું, જોઈ લઈશું.
કદાચ મનીષા આજ છોકરો જોવા આવે અને તને હા પાડીને વહી જાય અને પછી એમ કહે કે આ વર્ષે જ તે મેરેજ એમ તો
મારી
આપણી ના.
કેમ?
બસ, પેલા જ જોવા દો મને, આવા તો દો.
એમ હમ
શરમાઈ ગઈ, શરમાઈ ગઈ, શરમાઈ ગઈ.
કાંઈ નહીં કાંઈ, જો હું તૈયાર થઈ ગઈ છું. તો મનીષા કે સાડી પહેરી લે તું તે એમ, તો મેં સાડી પહેરી છે, એ બે ડ્રેસ પહેર્યો છે, રાહુલ આવે છે, બધા તૈયાર થઈ ગયા છીએ.
પરીના છે ઇયરિંગ.
શું તું નાના આમથા પહેરજે, હાવ ઝીણા ઝીણા મનછાય પહેરે ને વનતાય પહેરે ને એવા. હા બસ તે એ પહેરે ને બરાબર છે.
આમ કાકા
એવા તમને જોવા આવે ને તો બહુ વધારે પડતું તૈયાર ન થવાય તો તમને હા પાડે.
એવું છે, આટલો તૈયાર થઈ જવાનું.
હા તાર તું તો બહાર નીકળતી જ નહીં આજ.
કન્ફ્યુઝ થઈ ગઈ છે.
હા, કન્ફ્યુઝ થઈ જશે માણસો. ચાર જણા આવે છે. મનીષા તે ટ્રે તૈયાર કરી નાખી ને પાણીની એની.
શેની ટ્રે?
મેં તને કીધું નતું ગ્લાસને એવું તૈયાર કરી નાખી એમ.
ના, મહેનત કરી.
ચા તૈયાર કરતી પેલા.
મારે નેલ પેન્ટ કરી નાખું.
તારે શું નખ રંગવા છે? મનછા વનતા રંગ્યા છે.
રીલ્સમાં હારા આવે.
મેચિંગ છે તારે, કેમ મેચિંગ છે?
મેં રંગ્યા છે, મારે મેચિંગ છે.
આ પાણી રેડવાનું.
મનીષા કલાકથી તૈયાર થાય છે, ખાલી જોવા આવે છે, નક્કી કરવા નથી આવતા. મનીષા
મેં ક્યાં કર જતા ટ્રે તૈયાર કરી દેતા.
કેટલી તૈયાર થશે ખબર નહીં.
તું કર, મને જવાબ આવે.
વાડીમાં
ના પાડી દેશે.
મનીષા ગુસ્સે થવા માંડી છે હવે, એટલે હવે થોડોક વધારે વાટ જોતી હોય એવું લાગે છે.
એ ઈચ્છા
जिसका मुझे था इंतजार, जिसके लिए दिल था बेकरार, वो घड़ी आ गई आ गई आज।
તમને છે ને એટલી બધી ખુશી થાય છે? પાણીના ગ્લાસ.
આનંદ છે ઈ.
હા, એના અંદર નહીં, નીચે છે ઈ. કા ભાભી, ઈ જ તે ને.
ગમે એ આપી દેવાનું.
હા, મનીષાને હારા ક્લાસમાં પાણી દેવું છે હો.
હા.
નહીં, મારા ભાભી શીખડાયું, પાણી એમાં જ દેવાનું. નહીં ભાભી?
હા દીદી.
આમાં કીધું સાદા ગ્લાસમાં દઈ દેવું છે.
સાદા ગ્લાસમાં દઈ દેવાય ભાઈ.
ના ના ભાઈ,
તો યાર
આવ તો મનીષા, શરમ લાગે તને?
કેમેરો ચાલુ કરીને આવડે બકશે.
એમ જ છે.
મસ્ત હો. સરસ ગ્લાસ સાફ કરશે તો હા પાડીને જશે.
મને ના પડાયું હોય તો હું કરું?
ના પાડ દે.
ના ના, મનમાં તો આ જ છે. હા ભાઈ,
મસ્ત સાફ કરું તો.
મજા એ મજા એ.
વધારે નાના દાંત આવે.
કેમ?
હું તૈયાર થઈશ ને એટલે મારા દાંત, હું તૈયાર થઈ એટલે તો
મારી જેવી સેમ ટુ સેમ કોપી લાગે.
હે
હા, દો અનજાને અજનબી ચલે બાંધને બંધન.
ચૂપ થાને.
ફોડ નાખ, ફોડ નાખ, તો ગ્લાસ ફોડ નાખ.
હરખું જ મૂક્યું છે.
ક્યાં બોલે ક્યાં બોલે રે મિલ કર ક્યાં બોલે એમ છે, ક્યાં બોલે મિલકર.
ચૂપ રે બેસુરી. મને નથી ખબર. હવે હું મળું બસ કહીશ કે હું બોલ એટલે આ લઈને વહી જા.
જોયું જોયું જોયું, આજ તો એનું કામમાં ધ્યાન નથી, કપડાં લઈ લઈને હાલતી થઈ જાય છે જ્યાં ત્યાં. જોયું જોયું ગાઈઝ, જોયું જોયું ગાઈઝ, એને ખબર નથી રહેતી હું કામ કરું એમ.
કેવું છે? જો પણ
મેં તો ચલુંગી એસે મટકે.
અંદર જઈને ડિસ્કો નહીં કરતી હો પાછી.
આપણે જઈ ગઈ શું કરે છે.
બહુ ગરમી થઈ.
મનીષા એમ કહેશે આજ મારી ઉપર કેમેરો આવતો ને એવું લાગે છે એમ, પણ આજ તો તું જ છો મેન, તો તારી ઉપર જ આવે ને કેમેરો. હે,
ગરમી થાય છે હો ભાઈ.
બધા વાટ જોઈ જોઈને થાકી ગયા પણ આવતા નથી. કા મનીષા વનિતા?
કબ આએંગે.
હવે એ દિવસ દૂર નથી જે મનીષા સાસરે જશે. આય બંધ કર.
બંધ કર ને.
બંધ કર્યું.
હવે મનીષા ઉદાસ થતી જણાય છે થોડીક.
માર બાજુ તે કેમેરો ઓલીને લે, ઓલીને
એને જોવા આવે છે કે તને જોવા આવે છે?
એને મને.
હા હા, યા યા.
હું ખાલી બોટલ
રાહુલનો ફોન આવી ગયો છે.
મારા હાટુ એક સેફટી પેન લેતી એને.
કેમ
પાણી ને એવું લઈને જા.
લેતી એને.
પાણી એવું લઈને નીચે જવાનું કીધું છે ગાઈઝ. વગી ગયા સ્પેસ પગવામાં છે. સેફ્ટી પિન શું કરવીશ તારે? એમ નામ રાખીને દુપટ્ટો એમ નામ સારું લાગશે.
ઓ લસરી જાય.
જ્યાં નીચે જાઉં રિટર્ન લઈને આવું છું.
હાલી રે રે પગ દુખે છે.
મને ખબર જ હતી આ એપ્રિલ ફૂલ જ હશે. એ તો હું રીલ્સ બનાવવા થઈ ગઈ. ના ના, હું નથી બની, મેં તો કઈ પહેલા તમને કહી દીધું હતું. ના ના, હું નથી બની તે મેં તો પહેલા જ કીધું. મને રાહુલભાઈ એમ કીધું હતું ને કે આને સાડી પહેરાવજે ને આ કરજે, એટલે મને ખબર પડી જ ગઈ હતી.
ના ના, પણ એ ઉદાસ તો થઈ ગઈ હતી થોડીક, એને એવું તો થઈ ગયું હતું કે ધોળા બતાવી છે કે થોડા કાળા બતાવી છે?
ના ના, હું
ના, થોડા જ બતાવે છે.
હા, કાંઈ નહીં,
ના
તો જ પકડ.
ના ના,
કાંઈ નહીં ગાઈસ, એ ઉદાસ તો થઈ ગઈ. કાલે શું કીધું ખબર? કાલે એપ્રિલ ફૂલ છે, આપણે કોક નહીં કે એપ્રિલ ફૂલ તો એ કે બનાવવા જોઈએ એમ. તમે આને તો એપ્રિલ ફૂલ બનાવે કે આખો દિવસ એને એ ધ્યાનમાં રાખી કે એપ્રિલ ફૂલ બનાવે છે મને કે નથી બનાવતા. એને એ તો થોડો થોડો તો અંદાજ હતો ને મને એપ્રિલ ફૂલ
હમણાં તો કેમ કહેતી હતી કે ના ના, પરીએ સાડી તો પહેરી.
હવે પછી તો હમણાં તો હા માની ગઈ પરી કે હવે તે સાડી પહેરીને એટલે કે હવે તો એ કે જો આવે જ છે એમ. આખો દિવસ પણ અમારે એ વેમમાં રાખવી હતી કે એ એપ્રિલ ફૂલ બનાવે છે કે સાચું છે એપ્રિલ ફૂલ બનાવે. પણ છેલ્લે છેલ્લે તો હા આમ ઉદાસ થઈ ગઈ તો કે હા હવે તો મને છોકરો જોવા આવે છે એમ. કે હમણાં તો હા સાચું માની ગઈ હતું કે ના ના હવે એપ્રિલ ફૂલ નથી હોય કે અત્યાર સુધી મને લાગતું નથી.
આમ જો તો ટ્રે.
આજે કે થોડીક વાર માટે તને એવું લાગ્યું હતું કે નહીં?
સાચું બોલજો.
નીચે આયા ને ત્યારે લાગ્યું સાચું હશે.
કાંઈ નહીં. અને મેં એમ કીધું કે આપણે છે ને જોવાનું અહીંયા નીચે રાખ્યું છે એમ, અહીંયા આપણે ઉપર નથી રાખ્યું, નીચે રાખ્યું છે એમ.
સાચું તો તું હો.
તે મેં ઠીહાટ એને જો નીચે લઈને આવ્યા. એપ્રિલ ફૂલ અમારે એ રીતે એક્સપોઝ કરવાનું હતું કે રાહુલ આવીને એક્સપોઝ કરે એમ, પણ રાહુલને થોડું કામ આવી ગયું તો રાહુલ બહાર જતો રહ્યો, એટલે એને ફોનમાં આવી કે એટલે ફોન કરીને કહે કે ફોનમાં એક્સપોઝ કરી દે.
હાલે લઈ લો ટ્રે બેન.
તું થોડીક વિશ કરી દે થોડીક એપ્રિલ ફૂલ વિશે. ઓહો, કાળી આવો છે, લાવ બહાર જઈને કરીએ.
એપ્રિલ ફૂલ, એપ્રિલ ફૂલ બેન.
હવે આને કહી દીધું તો એપ્રિલ ફૂલ જ છે.
હા, તો તું માની ગઈ, તને માનવા ન દીધી ને ઠેઠ સુધી.
ના, એટલે કે જસ્ટ હું દાદા ઉતરી.
કાંઈ નહીં ગાઈઝ, એમાં એવું છે કે અમે ખાલી મનીષાને એકને એપ્રિલ ફૂલ નથી બનાવી, પણ તમને એપ્રિલ ફૂલ બનાવ્યા છે એના માટે સોરી ગાઈઝ. તમને બધાને એપ્રિલ ફૂલ હતું, મનીષાને કાંઈ છોકરો જોવા નથી.
હેપી એપ્રિલ ફૂલ બેન.
કાંઈ નહીં ગાઈસ, એવું હતું કે પેલા મનીષાને એપ્રિલ ફૂલ બનાવીએ એમ, પણ પછી મેં કીધું વ્લોગમાં બધાને ખબર પડી જાય, એવું નથી કરવું આપણે એમ. ડાયરેક્ટ આપણે વ્લોગમાં બધાને, તમને બધાને એપ્રિલ ફૂલ બનાવીએ અને મનીષાને એપ્રિલ ફૂલ બનાવીએ.
હા તો મનીષા તને ખોટું ન લાગે, ગ્લાસ સાફ કરી રાખ્યા હતા
જે મનીષા બની ગઈ છે એપ્રિલ ફૂલ ક્યારની હું આમથી આમ આટા મારે છે કે હા હવે તો કે સાચું જ હોય એવું લાગે છે કે. પહેલાં તો માનતી નથી, કાલે એમ કહેતી હતી ગાઈઝ કે આપણે કોઈને એપ્રિલ ફૂલ બનાવવા જોઈએ હોય કે એપ્રિલ ફૂલ છે.
ચોખ્ખા સાફ
તો મને એવો વિચાર આવ્યો કે આને જ આપણે બનાવી નાખીએ ને આખો દિવસ એને એવામાં રાખીએ કે એપ્રિલ ફૂલ બનાવે છે કે નથી બનાવતા, બનાવે છે કે નથી બનાવતા એમ. એ મને વારંવાર પૂછતી, તમારે એપ્રિલ ફૂલ તો નથી બનાવતા ને, સાચું છોકરો જોવા આવે છે કે નહીં એમ.
મને ખબર હતી એપ્રિલ ફૂલ જ છે.
અને જો એને એપ્રિલ ફૂલ ન લાગે ને એને એટલા માટે મેં સ્પેશિયલી સાડી પહેરી, તમને ન લાગે ને એને ન લાગે.
પણ મેં તમને લોકો સાડી પહેરાવી ને, સાડી પહેરાવી તને.
હા ભલે ને પહેરી સાડી, મારે ક્યાં સાડી પહેરતા વાર લાગી.
તો તું તો માની ગઈ, હું તો ડ્રેસ પહેરવાની જ હતી.
હું તો હજી હમણાં હમણાં જ માની ને, આખો દિવસ નથી માની, આખો દિવસ તો એપ્રિલ ફૂલ જ કરતી.
ના ના બપોર કાંઈ નહીં ગાઈઝ, હવે તો એપ્રિલ ફૂલ બપોરે એક્સપોઝ કરી નાખવાનો 3 વાગે તે, પણ આજ મારથી સુવાઈ ગયું ગાઈઝ, ખબર જ ન રહે એમ. તો હું સુઈ ગઈ હતી, રાહુલ વહી ગયો બહાર, પછી મનીષા સુઈ ગઈ, તો પછી મેં મનીષાને જગાડી એમ.
જગાડી ઊંઘમાંથી, હાલ તૈયાર થા એમ કરી.
એટલે હું મેં કીધું હાલ તૈયાર થા, મેં કીધું એમ જોવાવાળા આવે છે ને પોગવા આવ્યા 4 વાગ્યા એમ. અને અમારે ગાઈઝ તૈયાર એટલે જ થયા કે આજે અમારે રીલ્સ બનાવવાની જ હતી એટલે અમે તૈયાર થયા એમ. અને જોડે જોડે અમારે એપ્રિલ ફૂલનો પ્રેન્ક બી થઈ ગયો એમ.
હા તમે તાર
તમાર જોડે, માર જોડે તો થોડો, માર જોડે તો થોડોક જ થયો.
ભલે થયો ખરા ને.
કાંઈ નહીં ગાઈઝ, તો તમને બધાને એપ્રિલ ફૂલ બનીને કેવી મજા આવી એ કોમેન્ટમાં કહેજો ગાઈઝ.
હા કેમ છે નામ જોવું,
ગ્લાસ નું છે રાતે, કાલ રાતે તમે રસોઈ બનાવી નાખજો.
મનીષા મેં વિડીયો બંધ કર્યો ને પછી ખીજાતી હતી હો કે આજે કે મને એપ્રિલ ફૂલ બનાવ્યું તમે સાંજે કે તમને રાંધી જ ન દઉં જોવો એ કે એમ એવું કરે છે અત્યારે. જો કાંઈ નહીં ગાઈઝ, અમે તો મસ્તી કરતા હતા એમાં આવું થઈ ગયું.
ના, મને ગ્લાસ
ગ્લાસ ઉતારાયા એમ
મારા ગ્લાસ લૂઝ આવ્યા ને એટલે પડ્યા રહેવાનું મન નથી.
એ કે મારી પાસે ગ્લાસ લૂસાય ને આવું બધું કરાવ્યું કે સાંજે રસોઈ જ ન બનાવી દઉં જોવું એ કે એમ ખીજાય છે.
હા, તૈયાર કરાવી.
વિડીયો બંધ કરો ને પછી ખીજાઈ હતી, પણ વિડીયો ચાલુ કરો ને તો પાછી ઓલા નેચરમાં આવી ગઈ. ગુડ ગુડ. પણ મનીષાને સાચે એવું લાગ્યું કે આજે છોકરો જોવા આવે છે મને, આજે હું ગઈ.
નહીં નહીં, મેં તને કહી દીધું હતું ને, તું મળી ગઈ છે ને બહુ ઓલી એમ જોઈ લઈશ તને. મેં એને કીધું તું એની ભેગું મળી ગઈ છે ને, હું તને જોઈ લઈશ.
મેં કીધું હું થોડી મળી હોય એમ તો તને ખબર ન પડવા દેતી ને. ઉઠ ઉઠ ઉઠી જા તો કેમ આવે છે?
એમ નથી આવતું, આમ આવે છે. મેં થોડું થોડું જોઈ છે.
હા મને ખબર છે, આવડી ગયું.
એપ્રિલ ફૂલ બનાયા.
ઓઢરી ઓઢું ઓઢરી એમ જ
આમ થઈ ગયું.
એપ્રિલ ફૂલ બનીને કેવી મજા આવે છે મનીષાબેન?
હું ક્યાં એપ્રિલ ફૂલ બનીશ?
હા શું કે નથી બની? નથી બની?
કે તો ન બની
હે
બની.
અહીંથી નથી બની.
કાંઈ નહીં ગાઈસ, તમને ખબર હોય કે મને આ કદાચ એપ્રિલ ફૂલ બનાવે છે તો એપ્રિલ ફૂલ બનવું, એપ્રિલ ફૂલ બના કહેવાય કે ન બના?
નહીં ગાઈસ, એવું થોડું છે, આપણે રીલ્સ બી બનાવવાની હતી આજ.
તું તો સિરિયસ તો થઈ જ ગઈ હતી,
और तेरे को नहीं पता था कि मैं रिकॉर्ड
પણ આખો દિવસ એને છે ને ઓલામાં મૂંઝવણમાં તો નાખી દીધી હતી હો ગાઈસ અમે, કે આ જોવા આવે છે, જોવા આવે છે એમ કરીને.
ના ના, હું નહોતી હો, હું સુઈ ગઈ હતી નિરાંતે.
ના ના ગાઈસ, એ મૂંઝવણમાં તો આવી જ ગઈ હતી કે ના ના મને એપ્રિલ ફૂલ બનાવે છે એમ, પણ એ બની ગઈ છે.
એ તો પરી નકરી ખીજા ખીજા કરતી હતી ને, ઊભી થા ને, મજાક નથી, એટલે હું તૈયાર થઈ ગઈ પછી.
હા, પણ ગાઈઝ એપ્રિલ ફૂલ બનાવવા માટે કંઈક થોડુંક તો કરવું પડે ને એમ. કાંઈ નહીં ગાઈઝ, આપણે એપ્રિલ ફૂલ બનાવી દીધા છે, બધાને હેપી એપ્રિલ ફૂલ.
day, happy April fool day.
અને હા, તો બધા હું સાવચેત રહેજો, બધા એપ્રિલ ફૂલ બનાવ્યા કરશે, હજી હાલત કરશે.
એપ્રિલ મહિનો ચાલુ જ છે.
એપ્રિલ મહિના ચાલુ છે અને એપ્રિલ મહિનામાં મનીષાના બર્થડે પણ આવે છે.
એવું એપ્રિલ ફૂલ ન બનાય હો, મારા બર્થડે નથી આવતો એપ્રિલમાં.
કાંઈ નહીં ગાઈઝ, તો વ્લોગ પૂરો કરી
પરીનો આવે
રાહુલભાઈ નો આવે છે.
દો.
રાહુલ અને પરીનો બંનેનો.
હા.
બંને ફૂલ નો બર્થડે આવે છે.
હા ગાઈઝ, મારો અને રાહુલનો બેનો બર્થડે એપ્રિલમાં જ આવે છે.
એપ્રિલ ફૂલ,
તો અમે બે એપ્રિલ ફૂલ નથી, રિયલમાં મારો બેનો બર્થડે આવે જ છે.
એપ્રિલ ફૂલ. હા, પણ તમે એપ્રિલ ફૂલ.
હા, તો વ્લોગ પૂરો કરી દો. હાલો, કસરત કરતા હતા ને.
પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ
તો લાઈક કરજો,
અને કમેન્ટમાં કહેજો કે પ્રેન્ક કેવો લાગ્યો.
કરજો.
હા, રાધે રાધે.
જરૂર. રાધે રાધે, bye bye.
હા, એ Bye bye, Radhe Radhe guys. કહેજો કે કમેન્ટમાં તમને પ્રેન્ક કેવો લાગ્યો અને હવે અમારે કેવો પ્રેન્ક કરવો જોઈએ, કોની સાથે પ્રેન્ક કરવો જોઈએ એ કમેન્ટમાં કહેજો ગાઈઝ. હવે આ ફરી વખત આવે તો વનિતા હારે પ્રેન્ક કરીએ કે મનીષા હારે કરીએ કે રાહુલ હારે કરીએ એ તમે કહેજો.
જેની બી સાથે કરવો હોય કેજો.
પણ મજા આવશે એમ ને પ્રેન્ક કરવામાં. પણ આમાં પ્રેન્ક કરવામાં એવું થાય કે ગાઈઝ છે ને ખુલાસો થઈ જાય, ઘરમાં ખબર પડી જાય. આજ મનીષાને થોડી થોડી ખબર પડવા માંડી હતી અને અમારે બે પ્રેન્ક ભેગા કરવાના હતા. એક તો વિડીયોમાં તમને બધાને પ્રેન્ક કરવાના હતા અને તમારી સાથે પ્રેન્ક કરવાના હતા મનીષા સાથે એમ, એટલે થોડું આમ અઘરું પડે એમ. બાકી મનીષાને ખબર હોય કે ના ના પ્રેન્ક તમારા લોકો માટે છે તો અમારા માટે થોડુંક હેલું થઈ જાય, પણ તોય મનીષાને નથી ખબર અને તમને નથી ખબર, એટલે થોડુંક અઘરું થતું હતું ને
ના, મને તો ખબર પડી જ ગઈ હતી, હું નહોતી માનતી હતી.
એટલે. ના ના, બધા બની ગયા, તુંય બની ગઈ છે ને વ્યુઅર્સ બની ગયા છે.
બધા બની ગયા છો બધા. એટલે
મળીએ નેક્સ્ટ વ્લોગમાં બીજા પ્રેન્કની સાથે અને બીજા નવા વિડીયોની સાથે.
સાથે.
Bye bye guys.
Bye.